હારી નિશાળ જોઈએ ને, હવે તારું એડમિશન લેવરાઈ દઉં અને સાહેબ પાસે દાખલો લઈ આવી આપણે.
નિશાળ નહીં, આમ મસૂર કીધી છોકરીનું કઈક છોકરી ગોતો.
તને હારું આવડે, તું પેલા ભણી લે. હું તને હાસુ કહું, ડોક્ટર બોક્ટર ની નોકરી લઈ લે.
મારે કઈ ડોક્ટર બનવું નથી, મને ક્યાં ઓપરેશન કરતા આવડે છે?
પેલા ઓપરેશન માં કઈ આપણે ઓલા દાંતીન બોલ ખોલી ને ઘડે બોલ ખોલીને ફીટી પાસે ફીટ કરી નાખવાનો. અને જો પાછા બોલ માર્યું ને કાચ ખાઈ ગયું હોય તો બોલ પાછો બદલાઈ બીજો નાખી દેવાનો, બીજું કઈ માં આવે નહીં.
ઓપરેશન માં થોડાક કઈ બોલ આવે.
એટલે ઓપરેશન માં બોલ જેવું જ આવે. આપણો હંચામ કેમ સિલાઈ મારે ને કેમ સીવી નાખવાનું ઘડે હોય, આમ ચીરીને પછી સિલાઈ મારે ને ઘડે સીવી નાખવાનું હોય.
તો તમારે હંચો શીખવા જવું પડશે ને?
હા હો, પેલા હંચો શીખવા જવું પડશે.
હારું હાલો, એ બધું જવા દો, દાખલો લેતા આવી.
હારું હાલ તો હાલ લઈ આવી હારે.
આવો આવો. રામ રામ.
રામ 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 સાહેબ.
શું આયા હતા?
આ છોકરાને સર્ટી લેવા આવ્યા હતા દાખલોની.
એમ ન ભણાવો?
ના ના, ડોક્ટર નું ભણાવું છું.
ડોક્ટર ને ભણાવો આને?
હા.
એમ કેટલા ટકા આયા આને?
પેલો નંબર આવ્યો.
પેલો નંબર આનો?
હા હા,
કોને કીધું તમને
એ કેતો જ મને.
પેલો નંબર આવ્યો એમ? સારું કહેવાય તો.
મેં પૂછ્યું તું ને કે પેલો નંબર આવ્યો મારો.
એમ ઓ ડોક્ટર બનશે ને?
ડોક્ટર બનાવવાનું મારું સપનું છે, સપનું પૂરું કરશે.
એમ કરશે પૂરું આ?
હા હા,
એમ મને નથી લાગતું પૂરું કરે એવું.
કરે જ તને સાહેબ ને કહે.
સરખું પૂછો કયો નંબર આવ્યો?
એ કયો નંબર આવ્યો?
પેલો પેલો.
જો તો સાહેબ પેલો કે.
છેલ્લેથી પેલો આવ્યો, છેલ્લેથી.
તું કેતો તો પેલો નંબર આવ્યો મારો.
ઈ તમારા ભાઈબંધો કહેતા પેલો નંબર આવ્યો તારો.
હટ ખોટી ના.
આજી સુધી આવ્યો કોઈ દી આનો પેલો નંબર?
ના ના.
તો શું આવે? હાલો, આમથી મારે સલટી આનું કાઢવું તું, આને કાંઈ આવડતું નથી. દઈ દેવું હા, ક્યાંય નું હાલે, આને કામે સડાઈ દ્યો, નકર આ તમને ભૂખ ભેગા કરશે.
તો સાહેબ આ ડોક્ટર માં નહીં હાલે?
આ સલટી આપી દો ને તો.
ના ના સાહેબ, સલટી નથી લેવું, રવા દો. મારો છોકરો હોશિયાર છે, તમે બીજા કોક નું જોઈને કીધું હશે.
બીજા કોનું જોવું મારે? આના સિવાય આનું નામ એક જ છે આમાં ચોપડામાં.
સાહેબ માં ભૂલ થઈ છે, બીજા કોક નું જોઈને કીધું છે. પણ આ હોશિયાર છે.
જો જો, આને આપણે ચેક કરી લઈએ તમારો છોકરો કેવો હોશિયાર છે ને. જો આને બે ત્રણ પ્રશ્ન પૂછું, તમને ખબર પડે ને.
કરી લો કરી. હા એ હાસુ.
જો આ પૂછું,
આ જવાબ હાસા દીજો હો.
જો આને પૂછું, જોજો કેવું આવડે તમારા છોકરાને, હોશિયાર છે ને?
હા, પૂછો પૂછો. આ હોશિયાર તો હોય જ ને સાહેબ ને.
આ શેના પગ છે?
ભગવાન થોડી ખબર પડે કેના પગે.
જોવો તો નો ખબર પડી જાય.
ના ના સાહેબ, એમ થોડી ખબર પડે.
ઈ મારે કાંઈ ના સાંભળવું, આને આ લેતા જાવ, મારે કાંઈ નથી કરવું.
સાહેબ રવા દો ને, નથી દેવું સાહેબ.
શું નામ તારું? શું નામ છે?
ભગવાન કહી દો હું નામ હે.
તો આને મારે ઈ કાંઈ કરવાનું નથી થતું. હાલ્યો હાલ્યો, આ જો હાલ્યો, આ લઈ જાઓ.
સાહેબ ને કહી તો સાચું જ કે સાહેબ રવા દો. આ સાહેબ, સાહેબ રાખો,
ઈ કાંઈ નથી કરવું, આને ડોક્ટર બનાવી દીજો. જાઓ, હાલો નીકળો.
સાહેબ રાખો. સાહેબ આને લાલ લીટી કા મારી દીધી?
આ ઈ હવે ક્યાંય નો લે, આને કામે ચડાઈ દો, ડોક્ટર બનાવી દો ઘરનું.
સાહેબ રવા દો, બીજું કાઢ દો ને આવા.
હાલો, ના ના, ઈ કાંઈ ના સાંભળવું. હાલો હાલો,
હાલો બાપા,
સારું હાલો, તને જોઈ લઈશું સાહેબ,
હવે આ બાજુ નો આવતા.
તને જોઈ લઈશું રે. આયો બનો ડોક્ટર.
તમારો શું કરતો ડોક્ટર? મારે ક્યાં ડોક્ટર બનવું તું?
મને એમ કે તું ડોક્ટર બનીશ, ડોક્ટર માં તું નહીં.
એ સાહેબ જ ઊંધું એવો પ્રશ્ન કોઈ પૂછે?
હાલ તો હું તને પ્રશ્ન પૂછું, રાવણ ને કોને માર્યો તો?
તે દી હું ઈશારે નહીં જો, હું ઘરે હું તો મને માથું દુખતું હતું, કોકે બીજા મારું નામ ન જો.
હાલ ઓલી વાડીએ કપાસિયા સોંપવા ગયો જા.
એડમિશન લેવાના જાવું?
એડમિશન હું તંબુરો લે. હારું હાલી બધું જવા દે, આપણો બિઝનેસ સંભાળો.
બે તો હું તમારો બિઝનેસ સંભાળે.
હારું હાલ, પછી જે કરવું એ કરજે. ઓલી વાડીએ કપાસિયા સોંપે પેલા બે વીઘા.
હારું હાલો.
હા જા.
ડોક્ટર ડોક્ટર કરી પહોળો પકડાઈ દીધો. હા, કપાસિયા સોંપીને તો થાકી રહ્યો. અલ્લા દવા આપે છે, મારે ડોક્ટર પાસે જવું પડશે.
હા બસ ધોળામ ધોળે.
લગા લાગે નથી. હાલો ને,
હાલો હાલો. હું થયું લકડા કાકા?
આપે છે, જોવો ને, હું આ વાડી થાય ત્યારનો.
હા,
અને દવાખાને લઈ આવવાનો ખર્ચો કેટલો થશે?
10 લાખ નો થાય છે ખર્ચો.
એટલા બધા પૈસા નથી.
દાદાનો વીમો બીમો હેક નહીં કાંઈ?
હશે પૂરી, મને કઈ ખબર ન પડતી. રોક આગળ લેતો આવું.
લેતા લેતા.
હાલો આગળ જા. વીમો બીમો હે કે નહીં?
જો પપ્પા મરી જાય એટલે 1 કરોડ તો મળશે, પણ હપ્તા બાકી છે એટલે નહીં પાકે. બે ભૂંડા ડોહાનો વીમો પાકે એવો નથી ને તે પતાઈ દીધો. દાદા જલ્દી પાણી ભરતા જા.
આલ્યું પાણી.
મને નહીં, આ ડોહાને પા.
ઊભા થયા દાદા.
લે તો હરખું લે.
હા, શું કે ગરકી કોને દબી હતી?
મેં નથી દબી, ડોક્ટર સાહેબ એમને દબી હતી.
ડોક્ટર સાહેબ ક્યાં ગયા?
એમને એમ થયું કે તમે વી ગયા એટલે વી ગયા.
શું બે ખોટા ખોટા નાટક કરો છો?
પણ એમાં ધોલ હું મારે? એક તો ગરકી દબી દીધી હોય.
તો હારું લગર કે કહો, ઝટામ ઝટ પાણી ભરીને લાવ્યો, નકર તમે વિયા જાત.
તો મને ખબર છે, તો તમે ઓલા હમણાં ગરકી દબી વીમાની વાત કરી તા તો ગરકી દબી દીધી, મને ખબર જ છે. મને શ્વાસ ચડ્યો તો કઈ હું મરી નથી ગયો, ગરકી દબાવી હતી. મને ખબર જ છે, તે મને ગરકી દબાવી ને એટલે વીમો ભરવાનું બંધ કરી નાખ્યું.
No, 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 no.